કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલ ભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. હું છું ચૌહાણ જગદીશને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલમાં તમારું દિલ ભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, ચેનલ ઉપર તમે પહેલી વાર આવી ગયા છો તો ફટાફટ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને સર એ તમે લાઇક કરવાનું ના ભૂલતા. તો જે મારા ઘણા જે મારા પશુપાલક મિત્રો છે તેમની ગાય મિત્રો તે વેચાતી લાયા હોય અથવા તેમની ગાયનું જે વિમાન થયું છે ત્યાર પછી મિત્રો આગલા વેતર તેમની ગાય સાથે મિત્રો સારી રીતે દૂધ આપતું હતું અને મિત્રો આ વેતરની અંદર મિત્રો એકદમ તેને ઓછું કરી દીધું અને તમે વેચાતું લાયા છો તે પાલટે તમને કીધું હતું કે આપણી ગાય છે અથવા દસ લીટર આપે છે કે બાર લીટર આપે છે, તો તેમના ઘરે લાયા પછી મિત્રો તેમને દૂધ છે તે મિત્રો એકદમ સામાન્ય મિત્રો સામાન્ય રીતે એટલે એટલે કે મિત્રો પાંચ લીટર જેવું તમારું દૂધ છે તે થઈ ગયું છે, બરોબર. તો ત્યાર પછી મિત્રો હવે જે તેમના પશુનું દૂધ છે તે મિત્રો કઈ રીતે વધારવું, તો મિત્રો આજના વિડીયોની અંદર તમને સંપૂર્ણ હું માહિતી સ્ટેપ બાય તમને આપવાનો છું. જો મિત્રો તમારા પશુને તમે આ રીતે તમારા પશુને જો મિત્રો તમે કમ્પ્લીટલી ખોરાક આપશો તો જે પાર્ટીના ત્યાંથી મિત્રો તમે ગાય અથવા ભેંસ લાયા હતા તેનાથી પણ મિત્રો ડબલ દૂધ છે તે તમારું પશુ આપવાનું ચાલુ કરી દેશે. જો એ પાર્ટીએ મિત્રો સારી રીતે તેની ગાયને અથવા ભેંસનો ખોરાક આપ્યો હોય અને તમે બધો આ ખોરાક ના આપી શક્યા હોય તેના લીધે પણ તમારું દૂધ છે તે પણ ઓછું થઈ શકે છે. તો મિત્રો આ કમ્પ્લીટલી તમે જો તમારા પશુનું આ રીતે ખોરાક આપશો તો બરોબર તેના છે મિત્રો દૂધ પણ સારું વધશે અને ફેટમાં પણ મિત્રો સારી રીતે તમને ટકાવારી જોવા મળશે. તો તેટલા માટે મિત્રો મારી ચેનલ અંદર તમે ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરીને આપણા જે બીજા પશુપાલક મિત્રો છે તેમની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો આ રીતે તમારા પશુને ખોરાક આપવાનું ચાલુ કરી દેવાનું છે. તો મિત્રો સૌપ્રથમ જો મિત્રો વાત કરીએ તો મિત્રો ખોરાક કઈ રીતે આપવાનો છે, કેટલો આપવાનો છે, સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય આપવાનો છું. તો ચાલો વિડીયોને ફટાફટ તમે લાઇક કરો અને ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કર્યો તો ફટાફટ અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો વાત કરી દો તો મિત્રો તમારા ખોરાક આપવામાં તો મિત્રો તમારા સૌપ્રથમ તો મિત્રો અથવા તમે કપાસિયાની પાપડી ખવડાવતા હોય અથવા મિત્રો તમે જે મગફળીની જે પાપડી આવે છે તે પણ ખવડાવતા હોય તો અથવા તમારા બેમાંથી કપાસિયા પાપડી ચાલુ કરી દેવાની છે. તો બરોબર, તો મિત્રો વાત કરીએ તો તમારા જે પશુનું કપાસિયાની પાપડી કે મિત્રો જે આપણા જે મગફળીની જે પાપડી આવે છે તો કેટલી આપવી જોઈએ તે રીતે આ રીતે જો તમારા પશુને તમે આપવાનું ચાલુ કરી દેશો તો તમારા પશુનું દૂધ તમે આસાનીથી મિત્રો ડબલ કરી દેવાના છો. તો મિત્રો તમારે જે કપાસિયાની પાપડી અથવા કોઈ પણ પાપડી હોય તો તમે તો તમારા સવાર સાંજે તમારા પશુનું બબ્બે કિલો પાપડી આલવી જરૂરી છે. તેનાથી મિત્રો જો તમારા પશુને સારી રીતે ફેટની અંદર પણ વધારો થશે અને મિત્રો હંડ્રેડ પર્સન્ટ મિત્રો તમે દૂધમાં સારી રીતે તમે વધારો કરી શકવાના છો. તમારા પશુને જે પાપડી છે તે મિત્રો સવાર સાંજ બબ્બે કિલો આપવી જરૂરી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો મિત્રો તમારા ત્રણ કિલો ભરડું મકાઈનું અથવા ઘઉંનું અથવા બાજરીનું તમે કોઈ પણ ભરડું છે તે મિત્રો સવાર સાંજે તમારા પશુને મિત્રો ત્રણ કિલો તો આપવું જોઈએ ને જોઈએ. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આપણા પશુને જે સૂકો ચારો છે તે કેટલો આપવો જોઈએ, લીલો ચારો છે તે કેટલો આપવો જોઈએ અને જે મિનરલ મિક્સચર પાવડર અને જે નમક અને જે આપણા જે મીઠા સોડા આવે છે તે પણ બધું આપણા પશુને આપવાનું છે. તો કેટલી કેટલું આપવું જોઈએ આ બધી આપણને જાણકારી હોવી જોઈએ.
તો મિત્રો વાત કરીએ તો આપણા પશુને મિત્રો સૂકો ચારો કેટલો આપવો જોઈએ. ત્યાર પછી જો વાત કરીએ તો મિત્રો જે ઘઉંનું દૂર આવે છે, બરોબર, તે તમારા પશુને ઘઉંનું દૂધ છે તે મિત્રો સવાર સાંજ પાંચ કિલો જેવું સૂકું સૂકું ઘઉંનું જે દૂર આવે છે તે મિત્રો ઘણી ભાષાની અંદર કહેવાતું હોય છે. અમારા અહીંયા મિત્રો હુશેલ કહે છે, કોઈની ભાષાની અંદર મિત્રો દૂર કહે છે, બીજી કોઈ ભાષાની અંદર મિત્રો ભોસું કહે છે. તો મિત્રો ઘણી અલગ અલગ ભાષામાંથી આ બધા જે અલગ મિત્રો જે છે તે ઓળખતા હોય છે. તો મિત્રો તમારા પશુને સવાર સાંજ સૂકો જે ચારો છે, જે ઘઉંનું હુશેલ અથવા ભૂસું તમે જે પણ કહેતા હોય તે, બરોબર, તો તમારા જે પશુને છે પાંચ કિલો સવાર સાંજ આપવાનું છે સૂકો. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો હવે લીલો ચારો છે તે આપણા પશુને કેટલો આપવો જોઈએ. તો મિત્રો તમારા પશુને લીલો ચારો સવાર સાંજ મિત્રો દસ કિલો આપવાનું ચાલુ કરી દેવાનું છે. તો જો તમે આ બધું કમ્પ્લીટલી જો તમારા પશુનું આપવાનું ચાલુ કરી દેશો તો તમે હંડ્રેડ પર્સન્ટ તમારા જે પશુનું દૂધ છે તે મિત્રો જો પાંચ લીટર આપતી હતી તો હવે દસ બાર લીટર આપવાનું ચાલુ કરી દેશો. તો તમારા પશુનું કમ્પ્લીટ તમે ચારો ટ્રીટમેન્ટ સારી રીતે કરશો તો બરોબર, તો તમારા પશુનું સારી રીતે મિત્રો તમે સોએ સો ટકાને હંડ્રેડ પર્સન્ટ મિત્રો તમે વધારો કરી શકવાનો છો. તો આપણે વાત કરી કે મિત્રો જે દસ કિલો લીલો ચારો આપવાનું ચાલુ કરી દેવાનું છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો મિત્રો સો ગ્રામ જેવો મિત્રો કેલ્શિયમ પાવડર છે તે પણ મિત્રો ખાંડની અંદર તમારે મિક્સ કરીને આપવાનો છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો મિત્રો સો ગ્રામ મિનરલ મિક્સચર જે પાવડર આવે છે મિત્રો, આપણે કોઈ પણ ડેરીની અંદર જે મિનરલ મિક્સચર પાવડર મળતો જ હોય છે તે તમારે સો સો ગ્રામ આપવાનું ચાલુ કરી દેવાનું છે. ત્યાર પછી મિત્રો તમે જે ખાંડ તૈયાર કર્યું છે તેની અંદર મિત્રો પચાસ ગ્રામ મીઠું આપણા જે શાકની અંદર નાખીએ છીએ તે મિત્રો પચાસ ગ્રામ મીઠું છે તે પણ મિત્રો સાથે સાથે આપવાનું ચાલુ કરી દેવાનું છે. અને મીઠા સોડા મિત્રો અઠવાડિયાની એક અંદર મીઠા સોડા છે તે આપજો. ત્યાર પછી જોવા તમારા દૂધમાં કેવો વધારો થાય છે. તો ચાલો આજના વિડીયોની અંદર આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો ફટાફટ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો જો મિત્રો તમે આ બધી કમ્પ્લીટલી વસ્તુઓ છે તે તમારા પશુનું આપજો તો તમારા પશુનું મિત્રો તમે હંડ્રેડ પર્સન્ટ તમારું દૂધ છે તે તમે વધારી શકો છો. તો ચાલો આજના વિડીયોની અંદર આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો ફટાફટ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો.